હવે મુખ્ય સવાલ એ છે કે તંત્રએ મુસ્લિમ વિસ્તારમાં કેમ બુલડોઝર ફેરવી દીધું? આ મુસ્લિમોએ એવો તો શું ગુનો કર્યો હતો કે આ તમામ સવાલો બાબતે અમે તમને વિગતવાર વાત કરીશું. હકીકતમાં નવરાત્રી શરૂ થાય તે પહેલા ગોધરાની પોલીસ એલર્ટ મોડ પર હતી. ઉત્તર પ્રદેશના કાનપુરથી શરૂ થયેલા પોસ્ટર વિવાદને લઈ પોલીસ લોકોને એ સમજાવી રહી હતી કે કોઈ ઉશ્કેરણીજનક વિડીયો કે પોસ્ટ સોશિયલ મીડિયા પર શેર ન કરે, કારણ કે ગોધરામાં સોશિયલ મીડિયા પર #ILoveMuhammad સાથે આપત્તિજનક વિડીયો વાયરલ થઈ રહ્યા હતા. આ વિડીયો નવરાત્રી દરમિયાન સામૂહિક સૌહાર્દની પરિસ્થિતિને બગાડી શકે તેવી આશંકા હતી. ગોધરામાં રહેતો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકીર ઝફા વારંવાર સોશિયલ મીડિયા પર આપત્તિજનક પોસ્ટ શેર કરતો, જેથી પોલીસે તેને સમજાવવા માટે બોલાવ્યો. જ્યારે તે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં પ્રવેશ્યો ત્યારે તે પહેલેથી જ લંગડાતો ચાલતો હતો. જ્યારે તે પીઆઈની ચેમ્બરમાં ગયો ત્યારે પીઆઈએ તેને ખૂબ શાંતિપૂર્વક ઉશ્કેરણીજનક અને વિવાદિત પોસ્ટ શેર ન કરવા સમજાવ્યો. પોલીસે તેને મુલાકાત માટે બોલાવ્યો હોવાથી તેને ચા પણ પીવડાવી. કહો કે પોલીસે તેની ખૂબ સારી રીતે મહેમાનગતિ કરી, પરંતુ ઝાકીરે પોલીસ સ્ટેશનમાંથી બહાર આવીને પોલીસ સામે જ બાયો ચડાવી. પોલીસ સાથે મુલાકાત બાદ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર બહાર આવ્યો અને તેણે કહ્યું કે આઈ લવ મોહમ્મદ લખવા પર પોલીસે તેને માર માર્યો હતો. ઝાકીરે પોતાનો વિડીયો સોશિયલ મીડિયા પર ફરતો કરતા જ લોકોએ તેના પર જુદા જુદા પ્રકારના ઉશ્કેરણીજનક ટેક્સ્ટ લખીને આ વિડીયોને આગળ વધાર્યો. લોકોને એવું કહેવામાં આવ્યું કે ઝાકીરને બચાવવા માટે તેઓ પોલીસ સ્ટેશને એકઠા થાય, પરંતુ વાસ્તવિકતા શું હતી તે અમે તમને પહેલા જ દર્શાવી. પોલીસે ના તો ઝાકીરને માર્યો હતો કે ના તેને ધમકાવ્યો હતો. પોલીસે તો તેને ચા પીવડાવી, તેની મહેમાનગતિ કરી, પણ ઝાકીરે પોતાની ઓકાત બતાવી. તેમ છતાં ઝાકીરે ઢોંગ કરીને પોતાના વિડીયો શેર કરતા મોટી સંખ્યામાં મુસ્લિમોનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચ્યું અને પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી. ટોળાના આ દ્રશ્યો જ કહી આપે છે કે આ મુસ્લિમ ગુનેગારો ખોટી વાતોમાં આવીને પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરવા પહોંચ્યા હતા, તો સામાન્ય માણસો ઉપર હુમલો પણ કરી શકે છે. 19 સપ્ટેમ્બરના આ દ્રશ્યો છે જેમાં મુસ્લિમ સમુદાયના લોકોએ મચાવેલો આતંક સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. ઉશ્કેરાયેલા મુસ્લિમ લોકોના ટોળાએ પોલીસ સ્ટેશનની હાલત કેવી કરી નાખી ત્યાં 20 સપ્ટેમ્બરના દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. બારીઓના કાચથી લઈને પંખો પણ તોડી નાખવામાં આવ્યો. તોડફોડ કરવામાં આવેલા આ ટોળાએ કંઈ જ બાકી રાખ્યું ન હતું. ટોળાએ ચોકી નંબર 4માં અંદર ઘૂસીને તોડફોડ કરી. એટલું જ નહીં, ફર્નિચરને આગ લગાડી. આગમાં ચોકીમાં રહેલા સરકારી દસ્તાવેજો બળી ગયા. આ દરમિયાન રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ કાફલો પોલીસ સ્ટેશને પહોંચ્યો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી.
હવે આવી ખોટી રીતે પોલીસ સામે જ બાયો ચઢાવે તે કેવી રીતે સાંખી લેવાય? સરકારી મિલકતો કોઈના બાપની જાગીર નથી, તેમાં ગમે ત્યારે આવીને ગમે તે રીતે તોડફોડ ન કરી શકે. અને એટલે જ આવા તત્વોને પાઠ ભણાવવો પણ જરૂરી હતો, નહીં તો જે લોકો પોલીસ ઉપર પણ હુમલો કરતા ખચકાતા નથી તે લોકો સામાન્ય માણસ ઉપર પણ હિંસા આચરી શકે છે. એટલે આવા તત્વોને કાબૂમાં રાખવા માટે જ તેમના ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હોઈ શકે છે.